કેમ છો મારા ગુજરાતી ભાઈઓ? શું તમે પણ ઓનલાઈન સેલિંગ કરી રહ્યા છો મીશોની અંદર? જો તમે મીશોની અંદર સેલિંગ કરી રહ્યા હોય તો તમે મને કમેન્ટ બોક્સની અંદર હા અને નાનો જવાબ આપી શકો છો. શું તમારે પણ ઓર્ડર ઓછા આવે છે? શું તમારી પણ લિસ્ટિંગ બ્લોક થઈ રહી છે? તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો કે મારા કેટલા ઓર્ડર આવી રહ્યા છે. તો ચાલો હું તમને મારા ઓર્ડર બતાવું. તમે ઉપર સાઈડની અંદર જોઈ શકો છો, મારા હોલ્ડની અંદર બે ઓર્ડર છે અને મારા પેન્ડિંગની અંદર એક ઓર્ડર છે અને રેડી ટુ શીપની અંદર મારા 24 ઓર્ડર આવી ગયેલા છે. તો ચાલો હું મારા પ્રોડક્ટની ઇન્વેન્ટરી તમને બતાવું. તમે જોઈ શકો છો, અહીંયા છે મારા પ્રોડક્ટની ઇન્વેન્ટરી, અહીંયા છે મારા કમ્પ્લીટ બોક્સ મીશોના. આની ઉપર ખાલી મારે એક લેબલ ચિપકાવવાનો રહેશે. અહીંયા છે મારું પ્રિન્ટર અને અહીંયા છે સારું બધું મારું રો મટીરિયલ. અહીંયા થોડી ઘણી મારી કેન્ડલ પણ બનાવીને રાખી છે. અહીંયા છે મારી કેન્ડલની સ્ટીકું, અહીંયા છે મારું જેલ વેક્સ. આ બધું છે મારું કેન્ડલનું રો મટીરિયલ અને અહીંયા છે મારું જેલ વેક્સ. આ છે બોક્સના કાર્ટૂન, અહીંયા છે સોયા વેક્સ અને પેરાફિન વેક્સ છે. આ છે મારું બેંગલ્સનું મેન્યુફેક્ચરિંગ, તમે જોઈ શકો છો. ચાલો હું તમને મારી બેંગલ્સ પણ બતાવી દઉં. તો તમે જોઈ શકો છો, અહીંયા મારી બેંગલ્સ બનીને રેડી થઈ ગઈ છે. તો હું સાઈડ બિઝનેસમાં બેંગલ્સ પણ બનાવી રહ્યો છું. તો તમે પણ ઓનલાઈન સેલિંગ કરવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો.